ત્રણસો બેમો ભાવનગરનો જન્મદિવસ ઉજવાયો. પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ રાજવી કુટુંબને ભાવાંજલિ અર્પણ કરી. ભાવનગરનો ત્રણસો બેમો જન્મદિવસ ઉજવવામાં આવ્યો હતો. ત્રણસો બે વર્ષ પહેલાં અખાત્રીજના દિવસ પવિત્ર દિવસે લીલા તોરણ બાંધી સિહોરથી ગાદી ભાવનગર લાવવામાં આવી હતી. દર વર્ષે જીતુભાઈ વાઘાણી પ્રેરિત ભાવનગરનો જન્મોત્સવ સમિતિ ભાવનગરના આંગણે ત્રણ દિવસની ઉજવણી ધામધૂમથી કરે છે, પરંતુ આ વખતે આચારસંહિતાના કારણે આ વર્ષે સમિતિ દ્વારા આજનો દિવસ ભાવાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સંવત સત્તરસો ઓગણએંસી વૈશાખ સુદ ત્રીજના દિવસે ભાવનગરની સ્થાપના ઠાકોર ભાવસિંહજી રતનસિંહ ગોહિલે અખાત્રીજના પરમ પવિત્ર દિવસે અઢી પહોર ચડે આજનું જે ગોળ બજાર છે ત્યાં થાંભલી રોપી આસોપાલવનું તોરણ બાંધ્યું હતું. ભાવનગરના પાદર દેવકી તરીકે મેલડી માતાજીનું મંદિર પાદર દેવકી વડવા ખાતે છે. ગ્રામદેવી તરીકે ભગવતી રૂવાપરી માતાજીનું પૂર્વ દિશામાં દરિયા કિનારે બેઠા છે. ગોહિલવાડના સહાયક દેવી તરીકે શ્રી ખોડિયાર માતાજી રાજપરા ગામે બિરાજમાન છે. આ સુંદર મુહૂર્ત ભાવનગરની સ્થાપના કરવામાં આવી. સમગ્ર વડવા ગામનો ગામ ધુમાડો બંધ કરી લાપસી તથા મગજ ભોજન કરવામાં આવ્યું હતું. ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ રાજવી ભાવસિંહજીની પ્રતિમાજીને પુષ્પહાર કરી ભાવપૂર્ણ વંદન કર્યા હતા અને ત્યારબાદ નીલમબાગ સર્કલ ખાતે આવેલા મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને ફૂલહાર કરી નમન કરી આશીર્વાદ લીધા હતા. VARDHMAN NEWS, Pravin Arjani, Bhavnagar.
તમારા નામથી.
ભાવનગરના જન્મદિવસ નિમિત્તે આજે સૌ ભાવેણાવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આજે સવારથી જ માનનીય ધારાસભ્ય શ્રી જીતુભાઈ, મેયરશ્રી ભરતભાઈ અને મારા મહામંત્રી અલ્પેશભાઈ અને સૌ કાર્યકર્તા દ્વારા, જન્મોત્સવ સમિતિ દ્વારા આજે ભાવનગરના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે મહારાજા સાહેબના પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને સૌ ભાવેણાવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું.
ના ના, દાર કાઢે.
ઓકે.
ભાવિ સાંસદ અને લાડીલા અમારા નીમુબેન ની વિશેષ ઉપસ્થિતિમાં માનનીય મેયરશ્રીના અધ્યક્ષસ્થાને ભાવેણા જન્મોત્સવ સમિતિ અને અમારી સૌ ટીમ દ્વારા, જેની સાથે વર્ષોથી હું જોડાયેલો છું, આજે સતત આઠમું વર્ષ છે. ત્રણસો બેમા વર્ષમાં ભાવનગર પહોંચ્યું છે. સમગ્ર ભારતની અંદર આ પ્રકારે વિશેષ ઉજવણી એ કદાચ ભાવનગર સિવાય ક્યાંય થતી નથી. આપણા સૌ માટે આનંદની વાત છે. કૃષ્ણકુમારસિંહજી, ડૉક્ટર વીરભદ્રસિંહજી, ભાવસિંહજી, તખ્તસિંહજી, પ્રજાવાત્સલ્ય રાજવીઓ જે મળ્યા છે ને, કૃષ્ણકુમારસિંહજીએ પહેલું રજવાડું એ લોકશાહીમાં સરદાર સાહેબને અર્પણ કરીને એક સૌથી મોટી પહેલ એમણે કરેલી. એ કૃષ્ણકુમારસિંહજીના બાવલે, સમાધિએ, ભાવસિંહજીના બાવલે સ્મરણાંજલિ આપવા માટે, પુષ્પાંજલિ અર્પવા માટે અમે સૌ આવ્યા છીએ. હું આજના દિવસે તોરણ બંધાણું હતું ત્યારે અક્ષય તૃતીયા છે, અખાત્રીજ કહેવાય છે અને પરશુરામ જયંતિ છે, ત્યારે સમગ્ર ભાવેણાને આપણા જન્મદિવસની શુભકામના અને ખાસ કરીને વિશિષ્ટ પ્રકારે કાર્નિવાલ તરીકે ત્રણ દિવસની ઉજવણી એ સતત આઠ વર્ષથી થઈ રહી છે, પણ આદર્શ આચારસંહિતા એ ચોથી જૂન સુધી લાગુ પડેલ હોય, આ વખતે બોરતળાવ ખાતે કાર્નિવાલનો કાર્યક્રમ બંધ રાખેલ છે. પણ જ્યારે મોકો મળે ત્યારે અમારા નીમુબેન જીતવાના છે, એ જીતનો ઉત્સવ, ભાવેણાનો ઉત્સવ એ સમૂહમાં કંઈક ભેગો કરીને એક સમગ્ર ભાવનગરની જનતાને સાથે રાખીને એક ઉત્સવ સ્વરૂપે ભાવેણાના જન્મદિવસની પણ ઉજવણી એ આવનારા સમયમાં અમે સૌ સાથે મળીને કરવાના છીએ. પુનઃ એકવાર કૃષ્ણકુમારસિંહજીની દિવ્ય ચેતના, ભાવસિંહજીની દિવ્ય ચેતના, ડૉક્ટર વીરભદ્રસિંહજીની દિવ્ય ચેતના, તખ્તસિંહજીની દિવ્ય ચેતનાને વંદન કરું છું. આપણું ભાવેણું હંમેશા અમર હતું, અમર રહેશે. જય ભાવેણા, જય કૃષ્ણકુમારસિંહ.
આજે ભાવનગરના આ પવિત્ર દિવસે, જન્મ દિવસે સૌ ભાવેણાવાસીઓને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ઓકે.